તો રાજ્યના જિલ્લાઓમાં હાલ ચાંદીપુરા વાયરસે હાહાકાર મચાવ્યો છે, ત્યારે કચ્છમાં ચાંદીપુરા વાયરસનો કેસ નોંધાતા તંત્ર હરકતમાં આવેલું જોવા મળ્યું. જિલ્લાના દેવપર નખત્રાણા ગામમાં 1.5 વર્ષની બાળકીનો રિપોર્ટ પોઝિટિવ આવ્યો છે, ત્યારે જિલ્લાના આરોગ્ય અધિકારી ડોક્ટર રવિન્દ્ર ફુલમાણીએ સરકારે જાહેર કરેલી એડવાઇઝરી મુજબ જિલ્લાના ગ્રામ્ય, શહેરી વિકાસ તેમજ પ્રાથમિક શાળાઓમાં દવાના છંટકાવની કામગીરી શરૂ કરી દીધી છે. એટલું જ નહીં, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર દ્વારા ખાસ ગ્રામ્ય વિસ્તારોમાં બાળકોનું સ્ક્રીનિંગ કરવામાં આવી રહ્યું છે અને વાયરસ વધુ ન ફેલાય તે માટે મેલેથોન પાવડરનો પણ છંટકાવ અત્યારે કરવામાં આવી રહ્યો હોવાની માહિતી તેમના દ્વારા આપવામાં આવી.
એટલે આપણો એક પ્રયત્ન છે કે ભાઈ, જો એ વિસ્તાર આપણે વધારે જલ્દી કવર કરીશું તો કદાચ આપણે સેન્ડ ફ્લાયનું જે કદાચ કોઈને બાઇટ કે એવું બધું જે થવાનું છે, આપણે એ પ્રિવેન્ટ કરી શકીશું. અને આનું બાઇટ જે હોય છે એ બહુ પેઇનફુલ હોય છે, થોડું ઇરિટેટિંગ બી હોય છે. એ બાઇટ કરવાથી ત્યાં ચકામા જેવું એક પડી જાય છે. બધી જગ્યાએ બધું આવરી લીધું છે. આપણા જે હાઉસ ટુ હાઉસ સર્વે ચાલે છે, હાઉસ ટુ હાઉસ સર્વેમાં ખાસ કરીને ફીવરનું સર્વેલન્સ, તાવનો કોઈ બી કેસ જોવા મળે તમને અને એની સાથે ઓલ્ટર્ડ સેન્સોરિયમ, એની જો મગજની કન્ડિશન બરાબર ના હોય તો તરત એ દર્દીને આપણે 108 અથવા તો પ્રાઇવેટ વ્હીકલ બી કરીને જીકેજીએચમાં લાવવાની વાત કરી છે. આઈસીડીએસની સાથે બી આપણે એક કોલેબોરેશન કર્યું છે કે ભાઈ, આંગણવાડીમાં ને એ બધામાં આપણે જે છંટકાવ કરવાના છે, બાળકોને એક સલાહ બી આપવાની છે કે ભાઈ, એનાથી જે છંટકાવ છે એનાથી એ દૂર રાખે. જ્યારે છંટકાવ થતો હોય અથવા તો જ્યારે ડસ્ટિંગ કરતા હોય ત્યારે બાળકોને સામે ના રાખો, એવું બી અમારો એક પ્રયત્ન છે. અને બને ત્યારે બાળકો હોય ત્યારે એ છંટકાવ કરવો નહીં, એ જ પ્રયત્ન રહેશે આપણો. ચેલેન્જ એવું છે કે અહીંયા મેલેથિયોન જે ખરીદી અમે લોકો હમણાં 6 ટનની ખરીદી કરી, મેલેથિયોન આપણે પાસે હતું નહીં. આમ જોવા જાય તો આપણે ટીસીએલ પાવડરથી જ ચલાવીએ છીએ, પણ આ વખતે જે સરકારની સૂચના છે કે મેલેથિયોન વાપરવું 5% ડસ્ટિંગ માટે ખાસ, એ ઇન્સેક્ટિસાઇડ સ્પ્રે છે એક પ્રકારનું, અને મેલેથિયોન વાપરવાથી જલ્દી અસર થશે, કારણ કે એ થોડુંક વધારે પાવરફુલ ઇન્સેક્ટિસાઇડ છે ટીસીએલ કરતા. તો એ જે સરકારની ગાઈડલાઈન છે એનાથી ઘણો બધો ફાયદો થશે આપણને, મેલેરિયામાં બી ફાયદો થશે, ચિકનગુનિયા અને ડેન્ગ્યુ જે છે એમાં પણ ઘણો બધો ફેર પડી શકે છે.
નેપાળના કાઠમંડુમાં